ધાડના ગંભીર ગુનાના પાંચ આરોપીઓને ગણતરીના કલાકોમાં શોધી કાઢતી સચિન GIDC police. Sachin GIDC police station part A, ગુનો રજિસ્ટર નંબર 2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 310(2), 311, 308(7), 351(3), 352(1), 15(2), 3, 5 તથા IT એક્ટની કલમ 67 તથા જીપી એક્ટની કલમ 135(1) મુજબનો ગુનો ગઈ તારીખ 25/9/2025ના રોજ દાખલ થયેલ હોય, જેમાં ફરિયાદીશ્રીને એક મહિલા આરોપી સહિત કુલ નવ આરોપીઓએ વારાફરતી ભેગા મળી એકબીજાની મદદગારી કરી ફરિયાદી શ્રી પાસેથી રૂપિયા પડાવવા સારું ગાળાગાળી કરી શરીરે ઢીકમુક્કીનો તથા લાકડાના ફટકા વડે બંને હાથ તથા પગ તથા કમરના ભાગે માર મારી, ગળાના ભાગે તલવાર તથા છરી મૂકી જબરદસ્તીથી કપડાં ઉતરાવી નગ્ન વિડીયો બનાવી ફરિયાદીશ્રીના ખિસ્સામાં રહેલ રોકડા રૂપિયા 3000 કાઢી લઈ તથા ઓનલાઈન રૂપિયા 1500 ટ્રાન્સફર કરાવી બળાત્કારના ખોટા કેસમાં ફસાવી દેવા તથા જાનથી મારી નાખવાની ધમકી આપી વધુ રૂપિયાની માંગણી કરી બનાવેલ નગ્ન વિડીયો ફરિયાદીશ્રીના સગાવહાલાને મોકલી ગુનો કરેલ હોય, જે ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓને તાત્કાલિક શોધી કાઢવા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે ગોહિલ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પરમાર નાઓના માર્ગદર્શન તેમજ સર્વેલન્સ સ્ટાફના police sub inspector HR Patel નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ પ્રદીપસિંહ નારસંગ તથા હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ જસવંતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ રઘુભાઈ ભોળાભાઈ તેમજ હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ ભરતસિંહ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે સદર ગુનામાં સંડોવાયેલ એક મહિલા સહિત કુલ પાંચ આરોપીઓને ગણતરીના કલાકોમાં સચિન જીઆઈડીસી સાંઈનગર પાછળ આવેલ ઝાડીવાળી જગ્યા પાસેથી આરોપીઓ શુભમ દશરથ સોની, સચિન ઉર્ફે શિવગોપાલ ચૌધરી, અજય ઉર્ફે ભજી ભાવરાવ આંબેડકર, પ્રિન્સ જગનારાયણ પાંડે, અંજલિ કુમારી, જયપ્રકાશ શાહ ગુપ્તાને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો SURAT SANSKRITI NEWS CHANNEL, director Rajesh સિરસાટની સાથે.